મોરબીમાં ચાડધ્રા ગામે બ્રાહ્મણી નદીમાં બેફામ રેતી ચોરી થતા ગામ લોકોએ બિનઅધિકૃત રેતી ઉપાડતા વાહનો પર જનતા રેડ કરી. હળવદના ચાડધ્રા ગામે બ્રાહ્મણી નદીમાં બેફામ રીતે રેતી ઉપાડવાનું કાર્ય થાય છે. કોઈ રજૂઆત કરે તો તેમને ધમકી આપવામાં આવે છે, પણ જ્યારે સંગઠન કરીને લોકો વિરોધ કરે તો આવા ધમકી આપતા રેતી માફિયાઓને ભાગવું પણ ભારે પડે છે. આવું મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ગામે બન્યું છે, જ્યાં ગામ લોકોએ સંગઠન કરીને બ્રાહ્મણી નદીમાં બિન અધિકૃત રીતે રેતી ઉપાડતા વાહનો ઉપર જનતા રેડ કરી હતી અને જનતા રેડ થતા જ આ રેતી માફિયાના વાહનો મુઠ્ઠી વાળીને ભાગ્યા હતા. આ બાબતે વાત કરીએ તો થોડો સમય પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી કરોડોની ખનીજ ચોરી ઝડપી પાડી હતી. ત્યારબાદ થોડો સમય રેતી ચોરી બંધ થઈ ગઈ હતી અને પછી રેતી ચોરી ચાલુ થઈ હતી. ત્યારે આજે ચાડધ્રા ગામના ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામ આગેવાનોએ બ્રાહ્મણી નદીમાં જનતા રેડ કરી હતી, જેમાં ટ્રેક્ટર ભરવા આવેલા રેતી માફિયામાં નાસભાગ મચી ગઈ હતી. સ્થાનિક એક ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીની આવી ખનીજ ચોરી રોકવાની જવાબદારી છે અને જો તે ફરજ બજાવતા જાય તો તે સસ્પેન્ડ પણ થઈ શકે છે. ત્યારે લોકોએ હવે જાગૃત થઈને આવા કાયદા અંગે જાણવું જરૂરી છે. ખનીજ ચોરી રોકવાની જવાબદારી માત્ર ખાણ ખનીજ વિભાગની જ નહીં, પણ મહેસૂલ વિભાગ, પોલીસ તંત્ર, આ ઉપરાંત જિલ્લાની અમુક હતી કચેરીઓમાં જવાબદારી ફિટ કરવામાં આવી છે, પરંતુ પોલીસ આવી કોઈ કામગીરી કરતી નથી તે હકીકત છે અને આવી ખનીજ ચોરી પોલીસ માટે ઘી કેળા બની ગઈ છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. Report by Shrikant Patel, Morbi.